Khedut Sahay YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત સૌથી મોટો લાભ નવું બજેટ જાહેર થશે, એની અંદર થશે છ હજારને બદલે બાર હજાર રૂપિયાનો લાભ પીએમ કિસાન લાભાર્થીઓને સૌથી મોટો લાભ થશે. તો મિત્રો, આ સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વિગતો જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં તો વાત કરીશું મોદી સરકાર દ્વારા બજેટ ચર્ચામાં વાકેફ બે લોકો સંકેત આપવામાં આવે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમ વધીને બાર હજાર રૂપિયા થઈ શકે છે. હાલમાં તમામ જમીનધારક ખેડૂતોને ત્રણ હપ્તામાં દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો મિત્રો, ત્રેવીસ જુલાઈના રોજ નવું બજેટ જાહેર કરવામાં આવશે, એની અંદર ખેડૂતોને મળશે ડબલ લાભ. બજેટની ચર્ચાઓ વાકેફ બે લોકોને સંકેત આપવામાં આવે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક રકમ બાર હજાર રૂપિયા થઈ શકે છે. તો હાલમાં તમામ જમીનધારક ખેડૂતોને ત્રણ હપ્તા સમાન છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તો હવે સરકાર વધારીને બાર હજાર પ્રતિ વર્ષ કરવા જઈ રહી છે. આ સિવાય ત્રિમાસિક ચૂકવણીને બદલે હવે દર મહિને એક એક હજાર રૂપિયા ખેડૂતોને મળવાપાત્ર થશે, એટલે કે દર મહિને એક હજાર રૂપિયા ટ્રાન્સફર થશે પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે. તો મિત્રો, વધુમાં છે કે ભાજપ સંપૂર્ણપણે બહુમતી વિના સત્તામાં આવી છે. તો મોદી સરકાર ત્રણ પોઈન્ટ ઝીરો બદલાયેલા પૃષ્ઠભૂમિ સામે તેનું પ્રથમ બજેટ રજૂ થશે. તો ભાજપ સંપૂર્ણપણે બહુમતી વિના સત્તામાં આવી છે અને કર્ણાટક, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, હરિયાણા જેવા પરંપરાગત ગઢમાં પણ નોંધપાત્ર બેઠકો ગુમાવી છે. તો આ ઉપરાંત ભાજપ સરકાર હવે થોડા મહિના પછી રાજ્યસભા એટલે કે વિધાનસભાની ચૂંટણી સમાન કરવો પડશે. નવેમ્બર હરિયાણામાં, મહારાષ્ટ્ર ચૂંટણી યોજાવાની છે. ઝારખંડ, દિલ્હી આવતા વર્ષે શરૂઆતના જાન્યુઆરી ફેબ્રુઆરીની અંદર ચૂંટણી યોજાવાની છે. તો મિત્રો, સરકાર જે વિધાનસભાની ચૂંટણી હવે આવશે જે અમુક રાજ્યની અંદર, તો એ બાબતે સૌથી મોટી ચિંતિત છે. તો મિત્રો, એ અંતર્ગત જે નવું બજેટ ત્રેવીસ જુલાઈ અંતર્ગત થવા જઈ રહી છે, એની અંદર સરકાર કરશે છ હજારને બદલે બાર હજાર રૂપિયા ખેડૂતોને ડબલ લાભ આપવામાં આવશે. તો આ તે સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.